આ જગતમાં નથી કોઈ મારી આગળ, નથી કોઈ મારી પાછળ, તો મને દુઃખ શેનું? એટલા માટે ભગવાન વ્યાસનો ભાગવતજીમાં એક બહુ સુંદર વિચાર છે, આપણા બધાને કામ લાગે એવું, કે આ જગતમાં હું ને હું જ સુખી કરું છું અને હું ને હું જ દુઃખી કરું છું. નાયમ જનો મે સુખ દુઃખ હેતુ ન દેવ આત્મા. વ્યાસ વિચાર છે સાહેબ. આપણે શું દુઃખી થઈએ ને એટલે આપણે બીજાને આંગળી ચીંધી દઈએ કે આ હતો એટલે હું દુઃખી થયો, આને આમ કર્યું એટલે હું દુઃખી થયો, આ જો આમ ન કરત તો હું દુઃખી ન થાત. આપણે તરત બીજાને આંગળી ચીંધી દઈએ. vyasji કહે છે આ જગતમાં પોતાના દુઃખનું કારણ માણસ પોતે છે. હા, ન દેવ આત્મા ગ્રહ કર્મ કાલા. દેવતાઓ કોઈને દુઃખ, ભગવાન વ્યાસ કહે છે એટલે કહું છું, ન દેવ આત્મા, હા, દેવતાઓ કોઈને દુઃખી નથી કરતા. ગ્રહ કર્મ કાલા, જગતમાં ગ્રહ કે કર્મ કે કાળ, કાળ એટલે સમય કોઈને દુઃખી નથી કરતો. આ જગતમાં આપણને દુઃખી કોણ કરે છે? બોલે આપણું મન જ આપણને દુઃખી કરે છે. મનને ભાવે એટલે આપણે સુખી અને મનને ન ભાવે એટલે આપણે દુઃખી. મનઃ પરમ કારણમા મનંતે સંસાર ચક્રે પરિવર્તયે તત. ભિક્ષુગીત એકાદશ સ્કંદ. હું ને હું જ સુખી કરું છું, હું ને હું જ દુઃખી કરું છું. મને આ જગતમાં કોઈ સુખી કરવા આવતું નથી, મને કોઈ આ જગતમાં દુઃખી કરવા, તો એનું કારણ હું જે અત્યારે અશાંત થયો છું એનું કારણ હું જ છું. પણ હવે હું શોધી શકતો નથી. આપણા કદાચ આપણા આપણા દુઃખનું કારણ આપણે ન શોધી શકતા હોઈએ તો પછી આપણને એ દુઃખનું કારણ શોધી કોણ આપે? બોલે કોઈ સંત મળે, કોઈ સદગુરુ મળે તો એમાંથી આપણને છોડાવી દે. અને પરિણામે એવી રાહ જોઈને બેઠા હતા કે કોઈ સંત મળે, કોઈ સંત મળે. અને ગુફાની બહારથી અવાજ આવ્યો, નારાયણ નારાયણ અવાજ આવ્યો. એટલે vyasjiને થયું આજુબાજુમાં ક્યાંક નારદજી છે. અને પરિણામે ગુફાની બહાર નીકળ્યા, કંદરાની બહાર નીકળ્યા, જોયું તો નારદજી જતા હતા વિચરણ કરતા કરતા. પાછળથી અવાજ કર્યો, બાબા ઉભા રહેજો. નારદજીને થયું મને કોઈ બોલાવે છે. અને જ્યાં પાછળ જોયું ત્યાં તો vyasji દોડતા આવે છે. ત્યાંથી નારદજી ગતિમાન થયા, અહીંથી ભગવાન વ્યાસ ગતિમાન થયા. મધ્યે મુલાકાત થઈ. ચાર મિલે ચોસઠ ખીલે, બીસ કરે કર જોડ, લેકિન હરિજન સે હરિજન મિલે તો ખીલ જાય સાત કરોડ. રોમ રોમ આનંદ થયો, બેયને ભેટી ગયા, એકબીજા ભેટ્યા છે.
હાથ પકડીને નારદજીને લઈ આવ્યા. જ્યાં લઈ આવ્યા નારદજીને પોતાના આસન પર બેસાડ્યા ભગવાન વ્યાસે, અને ભગવાન વ્યાસે નારદજીને પૂછ્યું. જો બંને નારાયણનો અવતાર છે, જરા ધ્યાન આપજો કથામાં. નારદજી પણ ભગવાન નારાયણનો અવતાર છે અને vyasji પણ ભગવાન નારાયણનો અવતાર. આ એક્સિડન્ટ થઈ ગયું, લ્યો, બે નારાયણના અવતાર મળી ગયા. હા, એક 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 વાર રામાવતારમાં આવું થયું, ભગવાન પરશુરામ અને ભગવાન રામ સામ સામે આવી ગયા. ત્યારે ધનુષ્ય ભંગ કર્યું. ભગવાન પરશુરામ પણ નારાયણનો અવતાર છે અને ભગવાન રામ પણ નારાયણનો અવતાર છે.